મહારાજ કી જય.
શ્રી જલારામ
બાપાની જય.
વીરબાઈ
માતની જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
ઓમ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ઓમ જય
સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો શાન. ઓમ જય સાઈ બાબા. ભટકી ભટકી તવ શરણે આવ્યા, સાઈ તવ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, રાગ જરીને ઓમ જય સાઈ બાબા. અનુભૂતિ આપીને દુખડા દૂર કરો, સાઈ દુખડા દૂર કરો. તમે છો સતચિત આનંદ, તમે છો સતચિત આનંદ, તમે ગુરુ છો ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વસ્થાન. ઓમ તમે જ સર્વસ્થાન. ગુરુવરનું વ્રત કરતા, વરનુવત કરતા વિરતા બાબા ઓમ જય સાઈ બાબા. ભક્તો જોશી વિનવે બ્રાહ્મણ જોશી સાઈ. ઓમ બ્રાહ્મણ જોશી સાઈ. દયા સદા વરસાવો, દયા સદા વરસાવો, કૃપા કરજો સાઈ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ, તમેવ સર્વં મમ દેવ દેવ.
બોલો
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો આપણે જલા બાપાના અને સાંઈ બાબાના એ બ્રહ્માંડ નાયકોને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે જગતના બધા જ લોકો સુખ શાંતિમાં રહે. બધા શ્રદ્ધાથી બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ધર્મં શરણં ગચ્છામિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો 2 મિનિટ માટે જરાક બધા ભક્તો પોતપોતાની જગ્યા પર બેસી જજો. આવતીકાલે આપણે બધા 8 કલાકે ત્યાં એ ત્રિવેણી સંગમ પર પહોંચી જશું. આપણે રસોડાની વ્યવસ્થા ખાલી ખીચડીને શાક ત્યાં બનાવી લેવું અને ત્યાંથી 12, 12:30 તો પાછા રિટર્ન થઈ આવું. અને કદાચ મહાપ્રસાદ 2 વાગ્યા સુધી ચાલતો છે ને, તો પછી અહીંયા આવીને લે તો પણ વાંધો નહીં. તો પ્રસાદ અહીંયા જ આવીને લેવું, તો પછી ત્યાં આ લોકો બધા પાઠમાં ધ્યાન આપી શકે. તો ઠાકોર અહીંયા જ આવીને લેવું. તો પ્રસાદ પણ આપણે અહીંયા જ આવીને, કારણ કે એટલે તો આપણે નીકળી આવશું બધા. એટલે ખાલી પોતપોતાના એક જોડી કપડાં બદલવા માટે અને ટુવાલ કે બીજી અન્ય વસ્તુઓ ત્યાં જઈને આપણે નાહવાનું પણ એ ત્રિવેણી સંગમમાં નાહવું જો.